નમસ્કાર મિત્રો, બીબી રાઠોડ યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું કે આધાર ડાયસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જે બીજી શાળામાંથી આવેલું બાળક તમારી શાળામાં એડ કેવી રીતે કરીશું, એટલે કે ટ્રેક કેવી રીતે કરીશું, તેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપણે સમજૂતી મેળવવાના છીએ. સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલનું અથવા તો લેપટોપનું કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે ગૂગલ સર્ચમાં એસએસએ ગુજરાત ટાઈપ કરવાનું છે. એસએસએ ગુજરાત ટાઈપ કરીને તેને સર્ચ સર્ચ કરવાનું છે. જે એસએસએ ગુજરાત ડોટ ઓઆરજીની જે જે ઓઆરજી નામની જે વેબસાઇટ છે તેને ઓપન કરી લેવાની છે. ઓપન કરતાં મિત્રો, તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા મિત્રો, જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ છે તેને તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરતાં મિત્રો, અહીંયા જે શાળાનો you ડાયસ કોડ એન્ટર કરો, એટલે કે યુઝરનેમમાં you ડાયસ કોડ એન્ટર કરો તમારી સ્કૂલનો. ત્યારબાદ પાસવર્ડ એન્ટર કરી અને બાજુમાં આપેલો કેપ્ચા કોડ એન્ટર કરીને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ લોગિન કરી લેવાનું છે. લોગિન પર ક્લિક કરતા મિત્રો, જે તમારા સ્કૂલના ડેશબોર્ડ પર તમે આવી જશો. હવે તમારે જે ડાબી બાજુ જે મેનુ આવેલું છે તે તેની અંદર જે મેનેજ સ્ટુડન્ટ છે તેના પર ક્લિક કરવાનું છે. મેનેજ સ્ટુડન્ટ પર ક્લિક કરતા મિત્રો, તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે અન્ય શાળામાંથી આવેલું બાળક છે એ કયા ધોરણમાં તમારી સ્કૂલમાં આવ્યું છે. માની લો કે જે બાળક છે જો ધોરણ ત્રણમાં આવ્યું હોય તો જે અહીંયા ધોરણ ત્રણ છે તેના પર ક્લિક કરવાનું છે, એટલે આપણે જે બાળકને ટ્રેક કરવા માટે. હવે થોડુંક નીચે સ્ક્રોલ કરીશું. હવે અહીંયા તમારે જે બાળકનો અઢાર અંકનો જે યુઆઈડી નંબર એ તમારે એન્ટર કરી અને સર્ચ કરવાનું છે. જો તમે શાળા ડાયસ કોડ દ્વારા સર્ચ કરવા માગો તો જે જે તે સ્કૂલનો ડાયસ કોડ નાખીને સર્ચ કરવાનું છે. અહીંયા હું જે અઢાર અંકનો જે બાળકનો you ડાયસ કોડ એન્ટર કરું છું, ત્યારબાદ સર્ચ કરું છું. મિત્રો, you ડાયસ કોડ જે બાળકનો અઢાર અંકનો જે વિદ્યાર્થીનો આધાર ડાયસ જે આઈડી નંબર છે તે અઢાર અંકનો એન્ટર કરી અને જે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે મિત્રો, જે તે બાળકનું અહીંયા નામ આવ્યું છે. અહીંયા જે આપણે પ્રવેશ નંબરમાં જે જીઆર નંબર એન્ટર કરીશું, એટલે કે જે તમારી સ્કૂલમાં જે જીઆર નંબર બાળકને આપ્યો તે જીઆર નંબર અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ રોલ નંબર એન્ટર કરીશું. ત્યારબાદ અહીંયા બાળકનું નામ જે ઓટોમેટિક ડિફોલ્ટ આવી જશે, જે આપણે ટ્રેક કર્યું છે એના આધારે પિતાનું નામ આવી જશે, માતાનું નામ આવી જશે, બાળકની અટક આવી જશે, તમામ વિગત છે તે બાળકની આવી જશે. તમારે તમામ વિગત ચેક કરી લેવાની છે. જે જે વિગતો બાકી છે તે ફિલઅપ કરી લેવાની છે. બાળકનું હાલનું સરનામું આવી જશે, તાલુકો આવી જશે, ગામ આવી જશે, ઘર નંબર લખી લેવાનું છે જો ના હોય તો, વસાહત ફળિયું, લેન્ડમાર્ક એરિયા, આ બધી જે વિગતો છે ભરેલી જ આવે છે. જે દિવસે પ્રવેશ આપ્યો છે તે તારીખ લખવાની છે તમારે. ત્યારબાદ જાતિ આવશે, સામાજિક જાતિ, પેટા જાતિ આવી જશે, એનો જે બાળકનો જે ભારત સરકારનો આધાર કાર્ડ જે નંબર આવી જશે. ત્યારબાદ આધાર કાર્ડ મુજબ વિદ્યાર્થીનું નામ આવશે, ધર્મ, એ બધું વીસ, શું બાળક ભારતીય નાગરિક છે, તમામ વિગતો આપણે તમામ જોઈ લેવાની છે. હું ફટાફટ ટ્રાય કરું છું. અભ્યાસનો વર્ગ એ લખવાનો આવશે. ત્યારબાદ ગત વર્ષની જે હાજરીના દિવસો તમારે જોઈ લેવાના છે. છેલ્લે છેલ્લા પરીક્ષામાં મેળવેલ ગુણની ટકાવારી લખી દેવાની છે. ત્યારબાદ શિક્ષણનું માધ્યમ આપણે ગુજરાતી ટાઈપ કરી લઈશું. શું બાળક દિવ્યાંગ છે એ ચેક કરી લેવાનું છે, હોય તો યસ, અધરવાઇઝ નો કરવાનું છે. ત્યારબાદ વિકલાંગતા, મેડિકલ, અન્ય કારણ, યુઆઈડી, બધું વિગતો આપણે ચેક કરી લેવાની છે. ત્યારબાદ શું બાળકને ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર એટલે કે એસડી માટે તપાસ કરવામાં આવી છે? યસ હોય તો ના હોય તો ના, યસ હોય તો હા, અધરવાઇઝ ના. પછી આમાં બેતાળીમાં ના. પછી પ્રોત્સાહક લાભ આપવામાં આવે છે તો હા. પાઠ્યપુસ્તક સેટ આપેલ છે તો હા. કેટલા જોડની ગણવેશ સહાય આપવામાં આવે છે તો બે જોડ. મફત પરિવહનની સુવિધા આપેલી છે તો લાગુ પડતું નથી. મફત અનુ અનુરક્ષણ લાગુ પડતું નથી. મધ્યાહન ભોજન તો હા. મફત છાત્રાલયની સુવિધા મળે છે તો not applicable. ત્યારબાદ મફત સાયકલની સહાય મળે છે, લાગુ પડતું નથી. વિનામૂલ્યે ના, વિનામૂલ્યે મોબાઈલ નો. શિષ્યવૃત્તિ ગત વર્ષે મળે તો હા. કેન્દ્રીય શિષ્યવૃત્તિ તો કે ના. પછી બધી તમામ વિગતો તમારે આ રીતે તમારે ભરી લેવાની છે. રાજ્ય શિષ્યવૃત્તિ, અન્ય શિષ્યવૃત્તિ ના. જો શિષ્યવૃત્તિ મળી હોય તો કેટલી? તો સોળસો પચાસ. ત્યારબાદ શું બાળક બે ઘર છે તો માતા પિતા સાથે છે. વિદ્યાર્થી કોઈ પણ ઇનામ ઇતર ઇતર પ્રવૃત્તિમાં સામેલ હોય તો હા, અધરવાઇઝ ના. પ્રતિભાશાળી હોય તો હા, અધરવાઇઝ ના. ત્યારબાદ આ તમામ જે જે બાકીની વિગતો તમારે ભરી લેવાની છે. આયરન ફોલિક એસિડની ગોળી ટેબ્લેટ આપવામાં આવે છે તો હા, અધરવાઇઝ ના. વિટામિનની તો આપવામાં આવે તો હા, અધરવાઇઝ ના. ત્યારબાદ ચાલુ શૈક્ષણિક વર્ષ સ્થિતિ આ શાળામાં તમામ વિગતો ભરાઈ જાય ત્યારબાદ છેલ્લે આપણે જે અપડેટ છે તેના પર ક્લિક કરવાનું છે. તમે અપડેટ પર ક્લિક કરશો એટલે કે data update successfully for following school, એટલે કે જે ડેટા છે સક્સેસફુલી અપડેટ થઈ ગયો છે, એટલે કે આ બાળક છે એ તમારી સ્કૂલમાં ટ્રેક થઈ ગયો હશે, તમે ચેક કરી શકો છો.